ગુજરાતમાં હાલ જગ્યા જગ્યાએથી આપણને ખેડૂતોની એકતાના અદ્ભુત દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આપણે જોઈ રહ્યા છે કે જે ખેડૂતો હાલ Botad કળદાકાંડને લઈ અને જેલમાં ગયેલા છે, એ ખેડૂતોની વાડીએ બીજા ખેડૂતો પહોંચી રહ્યા છે, તેમના ખેડૂત મિત્રો પહોંચી રહ્યા છે, એ લોકોની મદદ કરી રહ્યા છે. અને હવે આવા જ દ્રશ્યો સામે આવ્યા છે દુધઈ ગામમાંથી. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોયું કે Botad કળદાકાંડને લઈ અને બોટાદ માર્કેટિંગ યાર્ડમાંથી ખુલાસો કરવામાં આવ્યો. ત્યારબાદ બોટાદના હળદર ગામમાં જ રાજુ કરપડાની એક મહાપંચાયત યોજાઈ હતી. એ મહાપંચાયત દરમિયાન હોબાળો થયો અને ત્યારબાદ raju karpada, pravin ram અને તેમની સાથે સાથે 85 જેટલા ખેડૂતોની ધરપકડ કરવામાં આવી. પરંતુ આ ખેડૂતોની ધરપકડ તો કરવામાં આવી, પણ હાલ એ ખેડૂતોના ખેતરોમાં ઊભો પાક છે. આ વાતને લઈ અને અનેક સવાલો ઊભા થઈ રહ્યા હતા. ત્યારે કોઈ પણ પક્ષ હોય, કોઈ પણ પાર્ટી હોય, એ પછી ભાજપ હોય કે આમ આદમી પાર્ટી હોય કે કોઈ પણ પક્ષ હોય, કોઈને પણ એ ના વિચાર આવ્યો કે આ ખેડૂતોના ખેતરોમાં ઊભો પાક છે, એમને મોટું નુકસાન થઈ શકે છે, આ ખેડૂતોના ખેતરોમાં કામ કરવા કોણ જશે? આ વાતને લઈ અને અનેક સવાલો ઊભા થઈ રહ્યા હતા. ત્યારે હવે ખેડૂતો જ તેમના ખેતરોમાં જઈ રહ્યા છે, તેમના મિત્રોના ખેતરોમાં જઈ રહ્યા છે. ક્યારેક મગફળી વીણતા જોવા મળે છે, ક્યારેક કપાસ વીણતા જોવા મળી રહ્યા છે. અને આવું જ હવે આવા જ દ્રશ્યો જોવા મળ્યા છે દુધઈ ગામમાંથી. ત્યાં લોકો પહોંચ્યા હતા અને લોકોએ શું કહ્યું, એ ખેડૂતોએ શું કહ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
નમસ્કાર મિત્રો, તો આપણી જોડે આજે જોડાઈ રહ્યા છે મૂળી તાલુકાના દુધઈ ગામના ખેડૂતો. તો તમારા મિત્રો જેલમાં છે તે મુદ્દે તમે શું કહેશો?
અમારા મિત્રો જે જેલમાં ગયા છે તે એમના પોતાનો કાંઈ એટલો સ્વાર્થ નતો, ખેડૂતોના હિત માટે જેલમાં ગયા છે, એનું એક અમને ગર્વ છે. પણ જે આ પર્વના નિમિત્તે જેલમાં છે એક નાનું એવડું દુઃખ છે, પણ આખા ગુજરાતના ખેડૂતો માટે જે યુવાનો હિંમત કરી અને ખેડૂતો બધા પાકમાં કરદો થાય છે, કરદો બંધ કરવા માટે ગયા છે. એટલે આ જે ખેડૂતો અંદર ગયા છે એમનો જન્મ સફળ થઈ ગયો એવું માનું.
શું કરદો બંધ થશે? અત્યારે આંદોલનથી કરદો બંધ થઈ ગયો છે?
કરદો કે કોઈ કાયદાની જોગવાઈમાં નથી કે કરદો કરવાનો. કરદો તો બંધ આજ ને તો કાલ થવો જ પડશે, કેમ કે ગુજરાતના દરેક ખેડૂતો અત્યારે જાગૃત થયા છે, માર્કેટ યાર્ડમાં પહોંચતા થયા છે, વિડીયો ઉતારતા થયા છે, ખેડૂતો જે જાગૃત થયા છે. એટલે કોઈ કાયદામાં એવી જોગવાઈ નથી કે ખેડૂતોના માલ લઈને પછી કરદો કરવાનો.
તો અહીંયા ગ્રામજનો ઉપસ્થિત થયા છે, સગ્રામભાઈ રબારીના ખેતરે, તો તમે શું કહેશો?
સગરામભાઈ રબારી હોય, કરશનભાઈ હોય, વિપુલભાઈ હોય, વાણભાઈ હોય, ભૈલાલભાઈ પટેલ હોય, આ બધા ખેડૂતો ખેડૂતો માટે જેલમાં ગયા. તો આજુબાજુના ખેડૂતોએ એવું નક્કી કરેલું છે કે એમને જે વાડીના નાના મોટા કામ હોય, આ મગફળી ઉપાડવાનો અત્યારે સમય છે, તો બધા ખેડૂતો હળી મળી અને એમના ઘરવાળાને પાછળના જે લોકો હોય એમને તકલીફ ન પડે, કેમ કે ઘરે નાના નાના છોકરા હોય અને ઘરે બેન એકલા હોય, એટલે આ બધું જે ખેતીનું કામ માથે આવીને પડ્યું છે આ મગફળી ઉપાડવાનું, તો એકલાથી ન થઈ શકે. એટલે બધા ખેડૂતોએ વિચાર કર્યો કે કરશનભાઈ હોય કે હગરામભાઈ હોય, આ તમામના ઘરે જઈ એમની જે અમારા ખેડૂત તરીકે જે મદદ થાય એ અમે કરવા માટે આજે પધાર્યા છીએ. કાલે કોઈ બીજા ખેડૂત હશે તો અમે એને પણ જઈશું અને હજી તો ઘણા બધા ખેડૂતો આવવાની વાટ જોઈ રહ્યા છે, પણ હવે અમે કીધું કે ભાઈ હવે આટલા માણસો ઘણા, આટલું જ કામ છે.
અરે તે મને આપ્યો તો એટલો આપો એમ કહું. હા, બુડા હું કિસાન હારું બાવા હારું બાદ.
જય જવાન,
જય કિસાન,
જય કિસાન. જય જવાન, જય જવાન.
અહીંયા હાલ અનેક જગ્યાએથી આવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, ત્યારે અહીંયા તંત્ર સામે પણ સવાલ ઊભો થઈ રહ્યો છે કે શું ખેડૂતો ખરેખર ગુનેગાર છે? જે લોકોને હાલ જેલમાં હવાલે કરવામાં આવ્યા છે, જે લોકોને જેલમાં મોકલવામાં આવ્યા છે, એ શું ખરેખર ગુનેગાર છે? આ વાતને લઈ અને અનેક સવાલો અને અનેક આક્ષેપો પ્રતિ આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે. આપણે જોયું કે આમ આદમી પાર્ટી દ્વારા અનેકવાર આક્ષેપો કરવામાં આવ્યા છે કે આ ખેડૂતો છે, ખેડૂતો દ્વારા કોઈ પણ પ્રકારનો ગુનો નથી કરવામાં આવ્યો, છતાં તેમને જેલમાં રાખવામાં આવી રહ્યા છે. આ વાતને લઈ અને પણ હાલ કામ થઈ રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીની આખી લીગલ સેલની ટીમ પણ લાગેલી છે. સમગ્ર બાબતે આપનું શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.